ગાઈઝ, કેમ છો? Welcome to my new vlog અને બધાને જય દ્વારકાધીશ. સૌથી પહેલાં તો અમે આજે ગામડે આવ્યા છીએ, કેમ કે તમને એક ગુડ ન્યૂઝ આપવાની છે. તો ગુડ ન્યૂઝ એ છે કે અમારા આજે દસ કે કમ્પ્લીટ થઈ ગયા છે અને પ્લસ આ દાદી સાસુ થાય જે એનું આજે શ્રાદ્ધ છે, તો અમે લોકો અહીંયા બધા ભેગા થયા છે. અ, જોવો, અમારા ફેમિલીની હું તમને મુલાકાત કરાવું. આ આને તો તમે ઓળખો જ છો, એ અમારા દેવર છે જે શરમાય છે રોજ. આ મારા બીજા દેવર છે જે સુરતથી આવ્યા છે. આ મારા જેઠજી છે જે અહીંયા જ રહે છે, પિયુષભાઈ. હાય પિયુષભાઈ. છે મારા મોટા સાસુ જે પિયુષભાઈના મમ્મી છે. આ છે મારા સુરતવાળા દેરના મમ્મી અને આને તમે ઓળખો જ છો જે મારી યારે કોમેડી વીડિયો બનાવે છે, મારા સાસુ છે. આ મારા કેમેરામેન મેહુલભાઈ જે મારા જેઠ થાય છે અને અત્યારે એ એના વાઈફ હારે થોડોક ઝઘડો ઝઘડો થઈ ગયો હતો તો વયા ગયા હતા રિસાઈને. આ પિયુષભાઈના સુપુત્ર તક્ષિતભાઈ છે. હાય તકુ. હવે તમને મળાવું મારી સુખ દુઃખની સાથી અને અમને ત્રણેયને હારે જોઈ અને અમારું આખું કુટુંબ જે બળતરા કરે છે એ મારી જેઠાણી છે પિયુષભાઈના વાઈફ અને આ છે મેહુલભાઈ આપણા કેમેરામેનના વાઈફ. કેમ છો? હાય. હવે હું તમને મળાવું છું મારા લાઈફ પાર્ટનર, મારા વીડિયો પાર્ટનર, my everything, જેના માટે મેં આખી દુનિયા મૂકી દીધી છે, એ છે મારા હબીજાન.
મેં તો કઈ બાકી જ નથી.
મારા આપણા કેમેરામેન મેહુલભાઈના મમ્મી એટલે કે મારા મોટા સાસુ અને આ એમનો દીકરો છે ત- મોક્ષિત, એને તો તમે ઓળખો જ છો બધાય. હાય મોક્ષિત.